તમે બધા બેઠા છો અને તમારી વચ્ચે આવ્યા છે એટલા માટે નહીં, પણ હું માનું છું એ કહું છું, એ માટે કચ્છના આપ સૌને ધન્યવાદ આપવા જોઈએ. કારણ કે કચ્છી ભાઈઓ જ્યાં પણ ગયા છે ત્યાં તેમણે પોતાના સંસ્કારોને જાળવ્યા છે. વર્ષો પહેલા સ્વામિનારાયણ સંસ્થાના આશ્રિત કેટલાક કચ્છી ભાઈઓ જ્યારે આફ્રિકા ગયા અને આફ્રિકાથી ઇંગ્લેન્ડ ગયા, તે વખતે આ ભાઈઓ ત્યાં કડિયા કામ કરવા માટે, મિસ્ત્રી કામ કરવા માટે જ્યારે મજૂરી કરવા માટે જતા ત્યારે કપડામાં કે ડબલામાં રોટલો અને મરચું બાંધીને લઈ જતા, પરંતુ નોનવેજથી બચવા માટેનો પૂરો પ્રયત્ન કરતા. તો એ સંસ્કાર આપે સૌએ જાળવ્યા છે. નાગપુરની અંદર હું જાણું છું કે અહીંયા પણ એ જ રીતે હશે કે નાગપુરમાં પ્રતિવર્ષ ગરબા રમાય છે. પહેલા ભાઈઓ અને પછી બહેનો, એમ અલગ અલગ રીતે રમાતા હોય છે. તો એ કલ્ચર છે. તો આપ સૌએ પણ એ સંસ્કાર જાળવ્યા છે, એ બદલ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આપ એ સંસ્કાર જાળવ્યા છે એટલે જ એવા સંસ્કારી કોઈ વક્તાની આપે શોધ કરી અને જ્ઞાનવત્સલ સ્વામીને અહીંયા બોલાવ્યા. પ્રેરણાદાયી વક્તાઓની તો કોઈ ખોટ નથી, ભારતમાં ઘણા બધા છે, પરંતુ આ એક ધાર્મિક સંસ્કાર સાથેની પ્રેરણા આપે એવા પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીએ પરિવારમાં સંપ કેવી રીતે રાખી શકાય અને જે પ્રેક્ટિકલ પ્રશ્નો આવતા હોય છે એના ઉપર એમણે આંગુલી નિર્દેશ કરીને જે કહ્યું છે એ વાતો ખરેખર ખૂબ જ ધ્યાનમાં રાખવા જેવી છે. દિવસથી જ્યારે બહેનો માટે વાત કરી રહ્યા હતા, દીકરીઓ માટે, ત્યારે એક વાત મને પણ યાદ આવી કે કંઈક સાસુને પણ કહેવાનું રહી ગયું થોડું, કારણ કે મોટા ભાગે સાસુ એક જ વાત કહેતી હોય કે તારી માએ કઈ શીખવાડ્યું નથી શીખવાડ્યું, અને એ પણ છૂટાછેડાનું કારણ બનતું હોય છે. મુંબઈમાં અમારા એક સત્સંગી હરિભક્ત છે, હતા, ધામમાં ગયા અત્યારે તો, એમના દીકરાના લગ્ન થયા. લગ્ન થયા અને બીજી દિવસે પુત્ર વધુ ઘરમાં આવવાના હતા. તે વખતે આ બંને સાસુ સસરાએ મિટિંગ કરી અને નક્કી કર્યું કે આવતીકાલથી આપણા ઘરમાં એક નવું પાત્ર એટલે કે પુત્ર વધુ આવશે, તો હવે પછી આપણે આપણું વર્તન કેવી રીતે રાખવાનું છે. તો એ જે સાસુ હતા ને એમણે કહ્યું મેં નક્કી કરી લીધું છે, પણ શું નક્કી કર્યું છે કહે તો ખરા. એટલે એને કહ્યું કે જો મેં કબાટની ચાવી તૈયાર રાખી છે, હું રસોડું, કબાટ આ બધું જે આવશે એટલે એને દેખાડી દઈશ, અને પછી ઠાકોરજીની રૂમની જવાબદારી મેં લીધી છે. હું ઠાકોરજીના રૂમમાં બેસીશ અને એમને કહીશ કે મારી જરૂર પડે તો મને પૂછજો, બાકી હવેથી જવાબદારી તમારી છે. એટલે આવું જો પરસ્પર સંપ થાય તો આંચ ના આવે. અને ખાસ કરીને આ બધું કરવા માટે પ્રમુખ સ્વામી મહારાજનું જે અભય વચન છે, ઘર સભા, જેની વાત પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીએ ગેરંટી સાથે તમને કહી, ગેરંટી શબ્દ એમને વાપર્યો તો કદાચ તમે યાદ રાખ્યો હોય તો, અને તાજેતરમાં તમે ગેરંટી શબ્દના અનુભવી છો. ગેરંટી શબ્દ ઉપર આખું છત્તીસગઢનું આખું વાતાવરણ પરિવર્તિત થઈ ગયું છે. મોદી સાહેબે જે ગેરંટી તમને આપી હતી તો એ જ ગેરંટી આજે gyanvatsal swami આપી છે. એટલે એ ગેરંટીને નિભાવવા માટે એમની વાતનું આપ પાલન કરશો એ જ આપ સૌને વિનંતી. જય swaminarayan.
ગુણાતીતો અક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદં સત્યમ મુચ્યતે ભવબંધનાत्. શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. લક્ષ્મીનારાયણ ભગવાનની જય. રાધા કૃષ્ણ ભગવાનની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. ઉમાપતિ શંકર ભગવાનની જય. શ્રી ઉમિયા માત કી જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. mahant swami maharajની જય. શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના આપ સર્વે સજ્જનો, સભ્યશ્રીઓ, આજના વિશિષ્ટ કાર્યક્રમમાં આટલી શ્રદ્ધા અને ઉત્સાહથી આપ સૌ પધાર્યા છો, તો આપ સૌને ખાસ નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય swaminarayan and a very good evening. વિશેષ આનંદ તો આજની સભાનો એ થાય છે કે કદાચ 80%થી વધારે લોકો જે અત્યારે સભામાં બેઠા છે એ યુવા અવસ્થા છે. આ યુવાન અવસ્થામાં આ સમયગાળામાં અત્યારના જમાના પ્રમાણે સત્સંગ માટે આવી શ્રદ્ધા હોવી, સત્સંગ માટે કદાચ આજના દિવસે જે રીતનું વાતાવરણ બહાર છે એની વચ્ચે આ સમય અહીંયા રહેવું, આપ સૌ ખૂબ અભિનંદનને પાત્ર છો.
આ તમારા સંસ્કાર, તમારા બાપ દાદા થકી પ્રાપ્ત કરેલા આ સદગુણો એ અત્યારે અહીંયા દ્રશ્યમાન થાય છે. સાથે સાથે વર્ષો ને પેઢીઓથી જે તમારા બાપ દાદા અહીંયા આવ્યા, નોકરી, વેપાર, ધંધા કર્યા, પણ સાથે સાથે સમાજના સંગઠનની વાત પણ વિચારી. કચ્છ કડવા પાટીદાર સમાજમાં સંપ રહે, એકતાની ભાવના રહે, એની માટે ઉત્તરોત્તર પ્રગતિ કરતા કરતા આવું એક સ્થાન બનાવ્યું અને એમાં સાથે સાથે ધર્મ ભાવના પણ એટલી જ રહે એની માટે લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ પધરાવી, ઉમિયા માતાજીની મૂર્તિ પધરાવી. એટલે તમારા બાપ દાદા જે વતનમાંથી સંસ્કાર લઈને આવેલા એ આ બેના કારણે આજે તમારામાં તાદરશ થાય છે. એટલે આપ સૌ તમામ સભાજનો અને આ સમાજના સભ્યો, નાના મોટા ભાઈ ભાઈ તમામ ખૂબ અભિનંદનને પાત્ર છો. ખાસ આજના પ્રસંગ માટે મને એવી વાત કરવામાં આવેલી તમારા આગેવાનો શ્રીઓ તરફથી કે બે પ્રકારની તમે વાત કરજો. એમાં એક છે કે આપણા કાર્યક્ષેત્રમાં નીતિમત્તા અને પ્રામાણિકતા હંમેશા રહે, બરાબર? કારણ કે યુવાનો બેઠા છે. અને બીજી વાત એ કરી હતી કે પારિવારિક મૂલ્યોમાં ધર્મ ભાવના સારી રીતે રહે. તો જો આપણે બધા જ નાનો મોટો વેપાર ધંધો કરીએ છીએ, કઠણ પરિશ્રમ કરવો એ મનુષ્ય જ્ઞાતિની ફરજ છે. ફરજથી પણ વધારે એ આપણું ગૌરવ છે. એટલે પ્રથમ અગત્યની વાત છે આપણા કાર્યક્ષેત્ર માટે, આપણા વ્યવસાય માટે કે પુરુષાર્થથી કોઈ દિવસ પાછું ન પડવું. શ્રદ્ધાથી, ઉત્સાહથી જે પણ આપણા ભાગ્યમાં કાર્ય લખ્યું હોય ને આપણને સોંપવામાં આવ્યું હોય અથવા આપણે કરતા હોઈએ, એમાં શ્રદ્ધા અને ઉત્સાહ સવારથી રાત સુધી રહેવા જોઈએ. કઠણ પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. There is no shortcut to success. Success is one step at a time. You can't achieve success by an elevator. It is always through the staircase. સફળતા છે એની માટેનું કોઈ એલિવેટર નથી હોતું, લિફ્ટ નથી હોતી. એ હંમેશા દાદરા દ્વારા, એટલે કે નિસરણી દ્વારા એક સમયે એક પગલું, એક ડગલું માંડીને આગળ જવાતું હોય છે. હા કે ના?
એ વાત આપણે માનીએ છીએ એટલે પુરુષાર્થ હંમેશા કરવો. ઈસ્ટ આફ્રિકાના જંગલમાં એક બહુ જ સરસ કહેવત છે કે when every morning the sun rises, the slowest deer has to run minimum faster than the fastest lion to see the evening. કે જે ધીમામાં ધીમું હરણ છે ને, એને ઝડપીમાં ઝડપી સિંહ કરતા થોડુંક તો ઝડપી દોડવું પડશે, તો એ સાંજ જોશે. And the slowest lion has to run minimum faster than the slowest deer to see the evening. અને જે ધીમામાં ધીમો સિંહ દોડતો હશે ને, એને ધીમામાં ધીમા હરણ કરતા થોડુંક તો ઝડપી દોડવું પડશે, તો એ સાંજ જોશે ને તો ભૂખ્યો મરી જશે. આ વાર્તાના અંતે કન્ક્લુઝનમાં એક ખૂબ સુંદર, પ્રેરણાદાયી, અદ્ભુત સંદેશ છે અને એ છે, whether you are the lion or the deer, when the morning rises, you have to run. તમે સિંહ હો કે હરણ હો, સવાર પડે એટલે દોડવું તો પડે જ. એ પુરુષાર્થ છે અને કુદરતની દેન છે. ભગવાનની કૃપા છે કે જીવ પ્રાણી માત્રમાં પુરુષાર્થનું એલિમેન્ટ મૂકેલું છે. પણ એ પુરુષાર્થ તો આપણે કરીએ છીએ એટલે એના વિશે વિશેષ આપણે વાત નથી કરતા. પણ પુરુષાર્થનું સાતત્ય હોય, પુરુષાર્થની નીતિ, પુરુષાર્થમાં સાતત્યની સાથે સાથે નિત્ય સ્વરૂપે થતું હોય તો સારું પરિણામ પ્રાપ્ત થાય. સચિન તેંડુલકર આટલા મોટા ક્રિકેટર, ગોડ ઓફ ક્રિકેટ, એમને જયારે 20 વર્ષ ઇન્ટરનેશનલ ક્રિકેટના પૂરા કર્યા ત્યારે એમને પૂછવામાં આવ્યું કે તમારી સફળતાનું રહસ્ય શું? બે ત્રણ એમણે વાતો કરી. એમાં પ્રથમ વાત આ કરી કે છેલ્લા મારા 24 વર્ષના ક્રિકેટમાં, એટલે 4 વર્ષનું ડોમેસ્ટિક ક્રિકેટ અને 20 વર્ષનું ઇન્ટરનેશનલ ક્રિકેટ, એમાં એક દિવસ એવો બાકી નથી કે જ્યારે સવારે 6 વાગે હું નેટ ઉપર પહોંચીને 500 બોલ ફેસ ના કરું. ત્યારે પત્રકારે બહુ આશ્ચર્યથી પૂછ્યું કે તમે આગલા દિવસે સેન્ચુરી, ડબલ સેન્ચુરી કરી હોય અને સારા ફોર્મમાં હો તો, અને પાછું 9 વાગે જઈને બેટિંગ કરવાની છે તો? સચિન બોલ્યા કે તો પણ સવારે 6 વાગે પહેલો બોલ ફેસ કરવાનો, 500 બોલ ફેસ કરવાના જ. બીજો પ્રશ્ન પત્રકારે આ ઉત્તરમાંથી શોધ્યો કે આગલા દિવસે તમે સેન્ચુરી કરી હોય તો તમે બધા ન્યૂઝપેપરમાં ફોટોગ્રાફ હોય તો તમને સવારના પોરમાં તારું મન લલચાઈ ન જાય કે કયા ન્યૂઝપેપરમાં મારો કેવો ફોટો આવ્યો છે, નીચે કેપ્શન શું લખ્યું છે, જરા જોઈએ. ત્યારે સચિન બોલ્યા કે એ લલચાઈ જઈએ તો પ્રેક્ટિસ ના થાય અને પ્રેક્ટિસ ના થાય તો ગેમ ઉપર એની ઇફેક્ટ આવે. એટલે પુરુષાર્થ કરીએ છીએ પણ પુરુષાર્થમાં સાતત્ય રાખવાનું, નિત્ય નિયમ રાખીને પુરુષાર્થ કરવો.
એ જીવન ભાવના હંમેશા રાખવી. હું જે સંસ્થામાંથી આવું છું એ baps Swaminarayan સંસ્થા, એ વિશ્વની પ્રથમ 10 એનજીઓ એનપીઓ માંની પહેલી એક સંસ્થા છે. baps સંસ્થાને યુનાઇટેડ નેશન્સમાં એક પરમનન્ટ સ્થાન છે, સ્થાયી સીટ છે. આ સંસ્થાના આ કક્ષાના ઉત્કર્ષ માટે અનેક પરિબળો જવાબદાર છે. એમાંના મુખ્ય બે ચાર પરિબળોમાં એક છે પ્રમુખ સ્વામી મહારાજનો ભગીરથ પુરુષાર્થ. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળમાં જે પુરુષાર્થ કર્યો, એ પુરુષાર્થના કારણે જે નિસ્વાર્થ સમાજ સેવા ઊભી થઈ, એની માટે આજે નહીં તો ભવિષ્યમાં કહેવાશે, "Not sky, but Pramukh Swami is the limit." આકાશ નહીં પણ પ્રમુખ સ્વામી મહારાજ લિમિટ છે. આશ્ચર્યની વાત એ છે કે પ્રમુખ સ્વામી મહારાજે એમની કારકિર્દી 51 વર્ષની ઉંમરે શરૂ કરી, કારણ કે 51 વર્ષની ઉંમરે ગુરુપદે આવ્યા. 51 વર્ષની ઉંમર પછી એમણે જે પુરુષાર્થ કર્યો, આપણે બધા માટે ખૂબ પ્રેરણાદાયી છે. 51 વર્ષની ઉંમર પછી એ દુનિયાના 60 દેશોમાં 18,000 ગામો અને શહેરોમાં જાતે ગયા. ફરવા માટે નહીં, વ્યક્તિગત જીવનમાં ચારિત્રની દ્રઢતા થાય, સામૂહિક જીવનમાં સેવા ભાવનાની દ્રઢતા થાય, પારિવારિક જીવનમાં સમસુહૃદ ભાવની દ્રઢતા થાય, એની માટે, ધર્મ ભાવના જગાવવા માટે. 51 વર્ષની ઉંમર પછી, 51 થી 95 વર્ષ સુધીના હું આંકડા બોલું છું, 51 વર્ષની ઉંમર પછી એમણે 7.5 લાખ પત્રોના લેખિત ઉત્તર આપ્યા. લોકો એમને વ્યક્તિગત, પારિવારિક, વ્યવસાયિક પ્રશ્નો તો પત્ર લખતા, એના જવાબ આપતા, ખાલી આશીર્વાદ નહીં, રિસ્પોન્સિબલ આન્સરિંગ, જવાબદારી પૂર્વકના ઉત્તરો. 7.5 lakh letters in a span of 45 years, એટલે રોજના 50 થી પણ વધારે આવા પ્રશ્નો જે પત્રો દ્વારા આવ્યા હોય એના લેખિત ઉત્તર પ્રમુખ સ્વામી મહારાજે આપ્યા. 45 વર્ષ સુધી રોજ 50 પત્રોના જવાબ આપ્યા, નો સન્ડે. ત્રીજી વાત, 51 વર્ષની ઉંમર પછી પ્રમુખ સ્વામી મહારાજે 1300 સંસ્થાઓ ઊભી કરી, એટલે કે hospital, hostel, school, college, community centre, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર અને અક્ષરધામ. આવી 1300 સંસ્થાઓ. તમારી એક સરસ આપણે સંસ્થામાં અત્યારે અહીંયા બેઠા છે અને કાર્યક્રમનો આનંદ લઈએ છીએ. ઘણી મોટી તમારી આ સંસ્થા છે. આવી નાની મોટી 1300 સંસ્થાઓ પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે ઊભી કરી. One man show, one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા.
45 વર્ષમાં 1300 સંસ્થા. પહેલા તો વિચારો, 45 વર્ષમાં 1300 જમીનોનું સંપાદન એટલે શું? તમારામાંથી જે બિલ્ડિંગ અને કન્સ્ટ્રક્શન લાઇન સાથે જોડાયેલા હશે અથવા રિયલ એસ્ટેટ સાથે જોડાયા હશે, એને આ વાતનો અંદાજ જલ્દી આવશે કે 1300 જમીનોનું સંપાદન થવું એટલે શું? અમે એક વખત હૈદરાબાદ ગયેલા, ત્યાં નેશનલ ડેવલપર્સ એન્ડ બિલ્ડર્સની એક મીટ હતી. ત્યાં પ્રવચનની શરૂઆતમાં મેં પહેલો પ્રશ્ન પૂછ્યો. બધા ભારત વર્ષના મોટા બિલ્ડર્સ અને ડેવલપર્સ બેઠા હતા. I asked them the first question, તમારામાંથી 1300 જમીનો ઉપર જયારે પગ મૂક્યો હોય ને ખાલી, એ આંગળી ઊંચી કરો. એક વ્યક્તિ આંગળી ઊંચી નહોતી કરી. પછી મેં બીજું વાક્ય કહ્યું કે પ્રમુખ સ્વામી મહારાજે 1300 જમીન ઉપર પગ નહીં, 1300 જમીનો સંપાદન કરી, 1300 જમીન ઉપર આવા નાના મોટા ભુવનો બાંધી અને સમાજ સેવાનો આદર્શ પૂરો પાડ્યો છે. એક જમીન સંપાદન થવી, એ જમીન લીગલી લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં ક્લિયર થવી, એ જમીન ઉપર શું કરવું છે એનું baps ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થાય. Hospital, hostel, school, college. Architect plan design કરે, પ્લાન્સ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ થાય. baps એક નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, એનપીઓ છે, એટલે ફંડ્સ ચેરિટી રૂપે સમાજમાંથી રેઝ થવા. પછી ટેન્ડર્સ ડિશ આઉટ થાય, ટેન્ડર પાસ થાય, કન્સ્ટ્રક્શન નક્કી થાય, કોન્ટ્રાક્ટર નિમાય, ખાતવિધિ થાય અને ખાતવિધિ પછી બાંધકામ શરૂ થાય અને આવી રીતે 2-5 માળની ઇમારત તૈયાર થાય. એ ચલાવવા માટે પાછા સમર્પિત વ્યક્તિઓ મળવા. તમને ખબર પડતી હશે કે ચલાવવા માટે વ્યક્તિઓ યોગ્ય મળવા કેટલી તકલીફ છે. એ મળી જવા અને ઉદ્ઘાટન સમારોહ થઈને સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી. આ જમીન સંપાદનથી માંડીને સંસ્થાને સમાજની સેવા મૂકી દેવી, આખી કહાણી પ્રમુખ સ્વામી મહારાજે 45 વર્ષ સુધી દર 15મા દિવસે કરી. એવરી 15th day આવી એક સંસ્થા ઊભી કરી પ્રમુખ સ્વામી મહારાજે 45 વર્ષ સુધી. This is beyond the ken of human intelligence. માણસની બુદ્ધિમાં બેસે ને એવી વાત છે. આ 51 વર્ષની ઉંમર પછીની વાત છે. 51 વર્ષની ઉંમર પછી અમારા જેવા 1100 સંતોને દીક્ષા આપી. એમાંથી 800 થી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors, engineers છે. 150 થી પણ વધારે સંતો અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. 50 થી પણ વધારે સંતો આઈવી લીગ કોલેજીસ જેવી કોલેજીસમાં ભણે છે. હાર્વર્ડ હોય, સ્ટેનફર્ડ હોય.
આ મેં તમને એટલા માટે વાત કરી કે તમને એમ નહીં થાય, એમ ના થવું જોઈએ કે નહીં જામ્યું, નહીં ફાવ્યું એટલે અહીંયા ગોઠવાઈ ગયા. બધું જામેલું હતું, ગોઠવાયેલું હતું. પ્રમુખ સ્વામી મહારાજનું અતિ પવિત્ર જીવન, જન સમાજ, જન ઉત્કર્ષ માટે એમનો ભગીરથ પુરુષાર્થ, સેવા અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ, એટલે અમે અહીંયા આવ્યા છીએ. તો મેં તમને આ પ્રમુખ સ્વામી મહારાજની વાત એટલા માટે કરી, એ પહેલા મેં તમને સચિન તેંડુલકરની વાત એટલા માટે કરી કે કોઈ પણ વ્યક્તિએ એમના કાર્યક્ષેત્રમાં આગળ વધવું હોય, સચિન તેંડુલકરથી માંડીને પ્રમુખ સ્વામી મહારાજ સુધી, એમને જીવનમાં ભગીરથ પુરુષાર્થની તૈયારી રાખવાની, પ્રચંડ પુરુષાર્થની તૈયારી રાખવાની. There is no alternate to hard work. એ પહેલો સિદ્ધાંત. યુવાનો અહીંયા બેઠા છો અને કાર્ય માટેની વાત કરવાની વાત હતી, એમાં પહેલી વાત આ છે.